પ્રાકૃતિક ખેતી પ્રકૃતિ, નાગરિકો તથા ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની રહી છે. ઉત્પાદિત માલના વેચાણ માટે ખેડૂતોને બજાર મળી રહે તે માટે રાજ્ય સરકાર ખેડૂતોને પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે. હાલ કચ્છમાં ત્રણ શહેરમાં ચાર સ્થળે પ્રાકૃતિક બજારનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખેડૂતો સીધો જ પોતાનો માલ ગ્રાહકોને વેચે છે. આમ વચેટિયા પ્રથા ન રહેતા ખેડૂતોને સારા ભાવ સાથે ગ્રાહકોને પણ તાજા ઉત્પાદન પ્રાપ્ત થઈ રહ્યા છે. ભુજમાં ભાનુશાલી નગરમાં મંગળવાર તથા મુન્દ્રા શહેરમાં શાંતિવન સોસાયટી ખાતે રવિવાર તથા ગુરુવાર તેમજ અંજારમાં તોરલ સરોવર ખાતે રવિવાર તથા ગુરુવારે પ્રાકૃતિક બજાર ભરાય છે, જેમાં શહેરીજનો તથા આસપાસના ગ્રામજનો ખરીદી કરવા આવતા હોય છે, જેનો સીધો ફાયદો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મળી રહ્યો છે. પ્રાકૃતિક ઉત્પાદનો વેચવા ખેડૂતોને મુશ્કેલી ન પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વરજડીના મહિલા ખેડૂત જુલીબેન માવાણી જણાવે છે કે ભુજ ખાતે ભાનુશાલી નગરમાં સરકારના સહયોગથી ભરાતી પ્રાકૃતિક માર્કેટમાં નિયમિત રીતે અમારા ઉત્પાદનો વેચાણ કરવા આવીએ છીએ. અહીં શાકભાજી, કઠોળ, ફળ, મસાલા તેમજ બહુમૂલ્યવર્ધિત પ્રોડક્ટનું વેચાણ કરતા સારો એવો ફાયદો થઈ રહ્યો છે. ભુજ ભાનુશાલી નગર ખાતે નિયમિત ખરીદી કરવા આવતા ગ્રાહક કુસુંબા જાડેજા જણાવે છે કે છેલ્લા કેટલાક મહિનાથી તેઓ દર મંગળવારે અહીંથી ખરીદી કરવા અચૂક આવે છે. બજારમાં સામાન્ય માર્કેટમાં હાનિકારક દવા અને ખાતરનો ઉપયોગ કરેલા શાકભાજી હોય છે, જેનાથી શરીરને નુકસાન થાય છે, જ્યારે અહીં કોઈ પણ જંતુનાશક દવા કે રાસાયણિક ખાતર વગર પ્રાકૃતિક રીતે ઉગાડેલા શાકભાજી, ઘી, કઠોળ, મસાલા, ગૌમૂત્ર, ગોબરથી બનેલ અન્ય જરૂરિયાતની વસ્તુઓનું ખેડૂતો વેચાણ કરે છે, જેનો સીધો ફાયદો નાગરિકોને મળી રહ્યો છે. તેઓ જણાવી રહ્યા છે કે અમારે ક્યાંય દુકાને કે વચેટિયા પાસે માલ ખરીદવા જવું પડતું નથી, ઊંચા ભાવ પણ ચૂકવવા પડતા નથી, સ્વાસ્થ્યને પણ કોઈ જાતની મુશ્કેલી થતી નથી. આ જ ચિંતા ખુદ રાજ્ય સરકાર કરી રહી છે, ત્યારે એ નાગરિક રાજ્ય સરકારનો ધન્યવાદ વ્યક્ત કરી રહ્યા છે અને તેઓ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા સાથે આવા માર્કેટ પણ શરૂ કર્યા છે.